આભ ફાટતા બે નદીઓના ડેમ તૂટ્યા છે. હરિયાણાના પંદર ગામમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે અને હજારો એકર પાક બરબાદ થયો છે. હિમાચલ પ્રદેશના પર્વતીય વિસ્તારોમાં વરસાદ અને સિરમૌરમાં આભ ફાટવાની ઘટનાથી સીધી અસર હરિયાણા રાજ્યમાં થઈ છે. અહીં નકટી અને સોમ નદી ખતરાના નિશાનાથી ઉપર નીકળી ગઈ છે અને બંને નદીઓ પર બાંધેલા ડેમ તૂટી જતા લગભગ પંદરથી વધુ ગામડાઓ ડૂબી ગયા હતા. પહેલીવાર સોમ નદીમાં ચોવીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ હતી, જેના લીધે અનેક ગામડામાં પાંચ ફૂટ સુધી પાણી ભરાઈ ગયા હતા અને પૂર જેવી ભયાનક સ્થિતિ સર્જાતા ખેતરોમાં ઊભો પાક પણ પાણીમાં ડૂબી જતા ખેડૂતોને મોટા પાયે નુકસાનની ભીતિ સર્જાઈ છે. ચિંતપુરમાં એક ખેતરમાં ચોત્રીસ વર્ષીય ખેડૂતનું ડૂબી જતા મૃત્યુના પણ અહેવાલ સામે આવ્યા છે. યમુના નદી પાંસઠ હજાર ક્યુસેક પાણી યમુના નદીમાં પાંસઠ હજાર ક્યુસેક પાણી છોડવા છોડવામાં આવ્યાની માહિતી પણ મળી રહી છે.